સફાઈ સેવકો અંગેની ભરતી અંગેના ફેક મેસેજને લઈ કેટલાક લોકો પાલિકા કચેરીએ આવી પહોંચ્યા હતા. વર્ગ ચારના સફાઈ સેવકોની ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે તેવો ફેક મેસેજ વાયરલ થતાં મોટી સંખ્યામાં લોકો અરજી કરવા પાલિકા કચેરીએ આવી પહોંચ્યા હતા. લોકો મોટી સંખ્યામાં આવી પહોંચતા પાલિકાએ સ્પષ્ટતા કરવી પડી હતી કે આવી કોઈ જ ભરતી પ્રક્રિયા પાલિકાએ હાથ ધરી નથી. છતાં લોકોએ જ્યારે જરૂરિયાત ઊભી થાય તે માટે પોતાના કાગળો આપ્યા હતા, જે થોડા સમય માટે જનસેવા કેન્દ્ર કચેરીએથી લેવાયા હતા. બાદ તે પણ કચેરી બંધ કરી નોટિસ ચોંટાડી દેવાઈ હતી. આ સંદર્ભે આવેલ લોકોએ જણાવ્યું હતું, જ્યારે અધિકારી દ્વારા પણ સ્પષ્ટતા કરતા જણાવ્યું હતું કે હાલ કોઈ જ ભરતી પ્રક્રિયા ચાલતી નથી, કોઈ જાહેરાત અપાયેલ નથી. લોકોને સ્પષ્ટ ના પડાઈ છે કે કોઈ સીધી ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવી નથી. વર્તમાનપત્રોમાં કોઈ જાહેરાત આવે ત્યારે કોઈ પ્રક્રિયા હાથ ધરાવવી જોઈએ. આ જૂઠો મેસેજ પાસ થતાં આ અંગે પણ કાયદેસરની પ્રક્રિયા કરવાની થાય તો સક્ષમ અધિકારીની મંજૂરી લઈ કાર્યવાહી થશે તેમ અધિકારી દ્વારા જણાવાયું હતું.
આ સાહેબ રાહત એવી છે કે નોકરીના ફોર્મ કાઢ્યા છે.
અત્યારે ભરતી
જેના જેના કિસ્મત હોય એના લાગે તો બિચારા બધા દોડ્યા છે પબ્લિક. કોઈને ખબર નથી આ ફોર્મ ક્યાંથી નીકળ્યા. તમે લાવ્યા, મેં લાવ્યો, બીજો લાવ્યો, બીજા બીજા ત્રીજા ના આવ્યું. આવી રીતે હવામાન બધું મળ્યું સાહેબ.
તંત્રી
હવે નહીં હોય તો એમને કિસ્મત.
પણ આ આવી રીતનું લોકોને અહીંયા દોડાવવામાં
પણ હવે આમાં કોઈને આમાં કોને કહેવા જવું બોલો?
તો તમને કેવી રીતે ખબર પડે?
મને તો હું તો અહીંથી મને ખબર પડી, હું આવ્યો.
અચ્છા,
હવામાન એક ભાઈ તમે મને કીધું, મેં તમને કીધું, આવી રીતે આવ્યો છે.
પણ હવે
બરાબર. ના નહીં હોય તો ફાઇનલ. હા, નહીં હોય તો નહીં જ થાય ને સાહેબ.
તંત્રને તમે જાણ નહીં કરી કે આવું આવી રીતનું કોઈ એ છે?
ના ના, કોઈને, હા, કોઈને નહીં સાહેબ.
હાલ કોઈ સફાઈ સેવકની કોઈ ભરતી પ્રક્રિયા ચાલુ નથી, કોઈ જાહેરાત આપવામાં આવેલી નથી. ને સવારથી અહીંયા અમારે ત્યાં પણ જે નાગરિકો ફોર્મ આપવા આવતા હતા એમને મેં સ્પષ્ટ ના પાડેલી છે કે હાલ સફાઈ સેવકની કોઈ સીધી ભરતીની પ્રક્રિયા હાથ ધરવામાં આવેલ નથી, તો તમારે અહીં ખોટા ધક્કો ખાવાની જરૂર નથી.
ઘુમાવો.
જ્યારે દૈનિક વર્તમાનપત્રોમાં જાહેરાત આવે ત્યારબાદ તમે ફોર્મ ભરવા કે યોગ્ય કાર્યવાહી કરવા તમે આવી શકો છો. તો એ લોકો ઘણી મોટી સંખ્યામાં આવ્યા હતા ને એ લોકોનું એવું કહેવું હતું કે અમે આ અમારું નામ સરનામાની અરજી છે એ તમે સ્વીકારી લો, અમે જ્યારે ભવિષ્યમાં જરૂરિયાત પડે તો તમે આ એક અરજી અમારી બોલે કે આટલા લોકોએ જરૂરિયાત છે, એટલા માટે એ લોકોની અરજી પછી જન સુવિધા કેન્દ્રમાં જે તે વખત સ્વીકારવામાં આવેલી. પરંતુ પછી ત્યારબાદ બપોર પછી તો ત્યાં લખી દીધું, સ્પષ્ટ સૂચના પણ આપી દેવામાં આવેલી છે ને ત્યાં નોંધ પણ મૂકી દેવાનું, સ્ટીકર પણ મારી દેવામાં આવેલું છે કે હાલ કોઈ સફાઈ સેવકની ભરતી પ્રક્રિયા ચાલુ નથી, તો કોઈ ખોટા ધક્કા ખાવાની જરૂર નથી. ના, એવું અમારા ધ્યાનમાં આવશે તો પછી આગળ સક્ષમ મંજૂરી લઈને કંઈક કરી શકાશે. ફોર્મ જેવું નથી, એ તો સાદા કોરા કાગળ પર એ લોકો પોતાની રીતે ફોર્મ બનાવેલીને નામ, સરનામા, એડ્રેસની એ રીતનું આધાર કાર્ડને સહિતની એ લોકો ઝેરોક્સ આપી રહ્યા છે. કોઈ એવું ફોર્મ કોર્પોરેશન દ્વારા બહાર પાડવામાં આવેલ નથી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.